નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ મોટાનાથ ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલ લેક ઝોનમાં મોટી હોનારત સર્જાઈ છે. સ્કૂલના વીસથી વધુ બાળકો અને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા તંત્ર દોડતું થયું હતું. તળાવ ખાતે લોકટોળા ઉમટી પડ્યા હતા અને તાબડતોડ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જ્યારે આ ઘટનામાં બાળકો અને શિક્ષકો સહિત સોળના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વાઘોડિયા રોડ ઉપર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરણી મોટનાથ લેક ઝોનમાં લવાયા હતા, જ્યાં બાળકોને બોટમાં બેસાડી ફરાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન એકાએક બોટ પલટી ખાઈ જતા વીસથી વધુ બાળકો અને શિક્ષિકાઓ ડૂબી ગયા હતા. બૂમરાણ થતાં જ સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તળાવમાં ફાયર બોટ ઉતારી ડૂબેલા બાળકો અને શિક્ષકોને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત કુલ મૃત્યુનો આંક સોળના મોત થયા છે. જ્યારે બીજી તરફ ઘટનાની જાણ થતાં જ પરિવારજનો પણ લેક ઝોન તેમજ સયાજી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. અત્રે નોંધનીય બાબત છે કે વર્ષો પૂર્વ સુરસાગર ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલ બોટિંગ ક્લબમાં બોટ પલટી ખાઈ ગઈ હતી અને મોટી હોનારત થઈ હતી, જે બાદ સુરસાગરમાં બોટિંગ બંધ કરવામાં આવ્યું હતું. જે ઘટનાના લાંબા વર્ષો બાદ પુનઃ સુરસાગરમાં બોટિંગ ક્લબ શરૂ કરાયું છે. તે વખતે પણ મહિલા કોર્પોરેટર અને પૂર્વ ડેપ્યુટી મેયર તળાવના ખાબક્યા હતા. ગુરુવારના દિવસે બનેલી આ ગોઝારી ઘટનાને સમગ્ર વડોદરામાં અરેરાટી ફેલાવી દીધી છે.
સાડા ચાર વાગે મોટનાથ મહાદેવના તલાવની બાજુમાં એક બોટ ડૂબવાનો જે બનાવ બન્યો છે, તેમાં વાઘોડિયાની એક સ્કૂલના સત્તાવીસ કઈ વિદ્યાર્થીઓ હતા અને બાકીની કઈ બે ત્રણ બહેનો હતી, કુલ અઠ્યાવીસ જણ છે. પરંતુ એ જાણ થઈ, અમે તો બાજુના ગ્રાઉન્ડમાં હતા, તાત્કાલિક અહીં અમે આવ્યા છે અને અહીં ત્રણ બાળકો મૃત્યુ પામ્યા છે, બે મેડમ મૃત્યુ પામી છે અને એક છોકરી છે નાની, એને સારવાર ચાલે છે.